ખરેખર માતાની શોકન કે ગળાની શોકન, બસ પૂરા હું હવે તારાથી એટલો કંટાળ્યો છે ને કે હું હવે તારાથી ના લીટીએ બોલ આવી ગયો છું. તું મને હવે કહી દે કે તારે હવે કરવું છે, હું ધંધો કરવો છે કે તારે નથી કરવો? હવે બોલ કે રખડવું છે હવે?
હવે રખડ્યા ભેગા જ છે, અમે કંટાળી ગયા છો, જતા રહે ઘર છોડી.
પૂરા ઘર છોડીને ના જવરાય. તું મારે એકા એક છે. તું પેલા કેટલો ધંધો કરતો, મારે ચો અડવું ના પડતું ના. તું આ બે મહિનાથી એટલો બગડ્યો છે ને કે તું મને હવે ખૂબ પેલો થાય છે. બોલ, મારા નજરમ તું સડી ગયો છે હવે.
એ તો પણ નાનો હતો તાણે કોમ કરતો, હવે મારે ઉંમર થઈ ગઈ છે વી.
તારી ઉંમર બી થઈ ગઈ છે એમ? એટલે તું કહેવા હું માગે છે?
હા,
તું મને શોખે શોખું તું કહી દે હવે બોલ. નકે હું હવે કંટાળી ગયો છું, ડોશી થી કંટાળ્યો છું ને તારાથી કંટાળ્યો છું.
તો હું જતો રહું માતાના, તમે કંટાળ્યા હોય તો હું જતો રહું હોય છોડીને, ઘર છોડીને.
પણ તું ચો જાહે?
પણ હું રહેવું જ નહીં, જતો રહીશ ભાઈ, ગમે એ ગમે એ એ તો મા મા ઠકોણું પડશે, જતો રહીશ.
પણ ચો જાહે તું? ચો ચો ગમે ને ચો મા બાપ બીજા ગોચ્યા છે તમે?
ના રે, પણ એમ તો હું તો બહાર રખડી જઈશ
એટલે બાર કેટલા દાડા તું રખડે રહીશ, પછી પાછો નહીં આવે હોય?
જિંદગી. ના,
એટલે આ ભૂરા, આ તો અમે જીવતા છે એટલા દાડા અમે કોમ ધંધો કરીને તને ખવડાવે છે, પછી અમે નિયોત તને ખવડાવશે ચીયો.
ખરેખર કાકા, હું ગમે ત્યારે છોડીને જતો રહીશ, હવે કંટાળી ગયો હું.
ભૂરા, હું હવે તને મારે શીવે નહીં છોડો, એ તો નક્કી રાખજે તું. હું જ્યારે તને પરતાડે ને તારે જ તું જુદો થાય હવે.
તમારે તમારા જોડે હશું તાણી તમે મને મારશો ને, પહેલથી જ જતો રહીશ, તમે શું કરશો? મને
એ તો હું જોઈશ તું કેટલા દાડા હવે કોમ નહીં કરતો, મારે ચેક હવે મારે તારી હવે પરીક્ષા લેવી પડશે. હારું તો
ટાઈમ પાસ નહીં નીકળતો કોઈ ટાઈમ પાસ. તરત મારી બહેની છોકન સોણ ભરીને તરત બેઠો છું. હજી હવારનો વિહમો નહીં ખાતો. ટાઈમ પાસ કોઈ નહીં નીકળતો ટાઈમ પાસ. છોકરા શિખર જોવા જતા રહ્યા છે. શું કરો શું કરો, કોઈ હુતું નહીં. મારી બહેની સોગન કોઈ હુતું નહીં. ડોશી વગર હુતું નહીં, ડોશી વગર ફાવતું નહીં. પણ શું કરું મારી બહેની સોગન.
આ કોઈ ઘરે નહીં. આ સગનો તો છે કોણ ઘરે? એટલે સગના, સગના આવજે.
હા મગના, મગના, મારી બહેની સોગન હવારનો સોણ ભરીને બેઠો તો પણ ગતું ફાવતું નતું. લ્યા
એટલે હાલ બોલ, મારે કોણ વભણાય છે મને બધું.
ચો હેડ્યો છે?
જાઉં બજાર,
ચમ બજાર ખરાબ બફોરનો?
જાઉં ડોશીને દાગીના લેવા.
ચમ ડોશીના દાગીના લેવા હતા?
ડોશી નહીં લાવવાની અંતા શું તને નહીં ખબર?
ચારે વળી ના
લે હેડ, આપણે દાગીના લેવા જવું.
તો તો આખા ગોમને જમાડવું પડશે.
જમાડવું તો પડશે જ નહીં.
હારું તો લાડવા પાડવા છે કે શું પાડવા છે? શીરો?
હું શું કહું?
એટલે હવે તો તમારો એક પગ મોહાણીયામાં છે, તમારે ડોશી ના લવરાય.
લે એટલે ઓભલ તો ખરી, થોડા આમ પૈસા છે કે નહીં વાહન?
પૈસા ઓટ લુખા ટાઈટ બેઠા હતા, પૈસા જોઈ છે અમારા પાસે.
હા,
અમારા સના અમારે સની આવક હોય પૈસાની.
એટલે હેડ તો પેલી પારો ભાઈ વાહન જવું પડશે. એટલે સગના, એટલે હોય તો પારો ભાઈ જ ના ઘરે,
હા પૂરો ના ઊંઝો એકલો
એકલો ભૂરો ઊંઝો છે.
ખરાબ બપોરના જવા ઊંઝા છે. જુઓ જુઓ.
એટલે હેડો હવે એને જગાડવો પડશે.
હે તો ખાસ ખ્યાલ બરાબર
અલા એ
સગનો આવ્યો છે,
કાળ બુઢા
સગનો આવ્યો છે.
તો તારા ઘેર રાખી શગના ઓચો હરણ કરવા આવ્યો, થાપ કને છોડી દી?
જોઈ ગયો પાર્યો.
પાર્યાન જો હું હર રાખું છું.
એટલે બેહો કી મગના યાર.
અલ્યા પણ શું બે તમે ડાયરેક્ટ ઝઘડો કરવા માંડ્યા હોય આઈને?
હું તો મારે નાનપણની આદત છે થાપ છોડવાની. ભૂરાન પૂછો.
એટલે પછી જેવી મારતો
એટલે ચિયોક મારી મારીને ડબલું કરી નાખશે આવે આજે તું રાખશો તો.
અલ્યા આ તો મોટા છે એટલે કોઈ નહીં કીધું
લે હું ગમે જેવા થાપ છોડી ગયો ઊંઝેલા.
તો ભોડો કૂટો થઈ જઈએ.
ભુવા ફોડા ફૂટી જાય છે, ફોડા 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 જીભ મારતો ધલાઈ જાય છે પાછી.
અરે પાવાની જી બરકાઈ છે અને તોતા કેટલા તોણે છે.
ઓવે
અરે હું શું કહું, પારો જોઈ ગયો.
હા પારાની ચમ હું હર રાખું, હર રખડતા હશી.
એટલે મગનાન ડોશી કરવાની છે, ભીલડી દાગીના વરવા જવાનું છે.
એટલે આ ચાર મુહૂર્ત ઘટાડવાનું છે.
મુહૂર્ત તો ખબર નહીં, અખાત્રીનું મુહૂર્ત આવ્યું છે એવું લાગે છે.
એટલે આ
મુહૂર્ત તો કઢાયું, પણ હવે દાગીના ખાલી ભેગા કરવાના છે. તારો ભાઈ જઈને પણ પૈસા લેવા હતા.
હા
શું પૈસા ઘરમાં પડ્યા છે
પૈસા તો એને પૂછો હશે લગભગ તો.
તને નહીં ખબર?
ના
પારાની ભટ જોવી પડી છે ને. પારો ચોય છે
હું છે
હવે હું બગી દે.
એટલે પણ કાળ મોટા હું પેલો પાર્યો પાર્યો કે પાર્યા દાવ ગોતો જ ચેડે ઓ હેરાન કરવા આવ્યો છો, ઊંઘવા જેવો કોકને.
ચમ? એટલે તારો બાપ નહીં?
નહીં
ચમ નહીં?
હું માર બાપ નહીં ગણતો એને,
કેમ?
અલે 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 બખાડો મત કરો.
શું છે તારે? શું શું તારે? સનો લખો પડ્યો વળી?
ડખો તો મોટો છે.
હું શું કહું ભૂરા,
મને કોઈક દાલમાં કાળું લાગે છે આજ.
હા હા
એ સો ડાયલમાં કાળું રહ્યું, આખી ડાયલેક્ટ કાળી છે, પણ હું કહું એમ તો વભળવા દે.
હા,
કે કેવડા જ્યાં કોઈ ખબર ખરી?
એ ગામડે હતા વહી ગયા છે, ગામડે આવતા હશે ભાઈ, હવે આવતા હશે.
તો કેટલી વાર થાય છે આ આવતા હશે ને
અને આ દાઢા બાઢા ઘટાવા પર એટલે વાદરા જેવા લાગે છે, વાદરા જેવા.
કોકને આમ આ તો મારો ઓળખો વાત જ નહીં વભળે કોઈ નહીં.
એટલે અરે ઊંઘ બગાડી છે.
હું શું કહું છું, કોકને આમ વભળા સમજાવે ને તો સારી વખત સમજાવે, તારા ગોળે ના આમ કેવરો
પણ આ દાઢા વધારે તો જો.
અરે અરે સી મોટા અને કમળી બે લાકડીઓ ખચરો તમડી આયા ઉડ્યા મરી ગયો.
એ તો કોઈ કોઈનો શોખ હોય.
અને કોઈને કોમ નહીં છોડવાનો, અડવાના કોમ નહીં.
વાભલ્યું એટલે તું ચૂપ થાય ને, આખો દાડો તો બોલ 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 બખાડો કર કર કરે છે.
ખોટ્યા પર મન તો કૂતરાની જેમ આ બેઠા.
બે જ પડે ચારની વાતને બોલ બોલ કરે છે. પૂરા હું તને શું કહું છું, તું જેમ રીતે પેલો કહે છે.
હા હમ મગના કાકા વાત અભળો, જો બે વર્ષથી મન માર કાકો એમ કીધી કે આ ખાતરી પહેણાવું, ફેર કે વૈશાખ મહિને પહેણાવું, એમ કરી કરીને કે હું મુહૂર્ત ઘટાવું, એમ કરી કરીને ત્રણ વર્ષ ઘાડ્યો અને હજી પહેણાવતા નહીં.
હા હા હા
હવે હું શું કરું કહો?
એટલે પૈસા તો ઘણા છે, તો તને કેમ નહીં પરિણામતા?
એટલે નહીં પહેણાવતા
એનું કારણ કોક તો હશે ને.
એ તો હવે તમે પૂછો એને હું કહીશ.
સારું હેડો, હમણાં આબા એટલે હું એનું પૂછું છું ને.
ને આથાર કેવો જમાનો બગડી ગયો છે. હજી તો નેટ મુષ્ટનો દોરા ફૂટ્યો છે, હજી એક દોની દાઢી નહીં કરેલી અને પૈણવું છે. જુઓ પૈણવું.
આ તો વીસ વર્ષ છે સગના ભાઈ, પરિણામો પડે છોકરાને.
હા, પચીસ પચીસ વર્ષે તો અમે પૈણ્યા હતા અને જુઓ પૈણવું છે.
એટલે વીસ વર્ષે તારો છોકરો પરણી જાય ગમે સારો.
એવું જ છે તારે પારસ કે પચીસ વર્ષ પરિણામ તો નહીં ભુરાત.
એટલે એ તું માર ખાઈ છો કોકના હાથને પાછા.
એમ એમને પરણવું છે પણ થોડીક શરમ આવી જુએ. કાકા હરણ કર ત્રણ વર્ષથી કરે છે હરણ.
તો હું શું કહું છું, હા તું વાત કર ને હું જાઉં તારે.
ના ના તમે રહો ને એને મિલ લ્યો.
ના ના ભૂરા, તું તાર કાકાને બોલાવીને આવતી ને પારા રહીને તું દાદે
જવું
ના બોલાવતા હતા.
ના અમે
વાત કરજો ભાઈ પાકી.
એટલે પાકી સો ટકા થઈ ગયા.
લેડા ટાઈમ પાસ કરો.
ભૂરાની હોળિયામાં હોળિયામાં મારી હાલત એક તો ખરાબ થઈ ગઈ છે. એટલે મગનો ભાઈને આયા છે આજ તો ખરાબ બપોરો ના. મગના ભાઈ
લ્યો આયા.
હા હવે હા હા બેઠા.
ઓય બેઠા છો તેમના ભૂલા પડ્યા ખરાબ બપોરો ના.
હા એટલે થોડું કોમ હતું એટલે આવવું પડ્યું.
એટલે અગિયાર વાગ્યા પણ કેવી ગરમી પડવા માંડી છે.
એટલે ચો તાપ પડે છે. હું વળે વહેલું કહેતો તો વહેલું મારું પેલું મોડું થઈ ગયું.
હા એટલે આ ભારત છોકરો નફટ પાચ્યો છે એક નંબરનો. ખરેખર માતાની છોકરામાં એટલો કંટાળ્યો છે ને કે હું હવે ને એનાથી એટલો કંટાળ્યો કે હું હવે જતો રહું.
હા
બોલો
વાયને તો સુલાય ઢાઢા પડ્યા છે, ચા કરીને પાવી એવી મનવેર નહીં કરતા.
એટલે એ કંટાળ્યો છે એની બધી મને વાત કરી છે, કેમ કંટાળ્યો છે એ બધી મને વાત કરી.
હું હેલ્યો તારી હું ઊંઘ્યો તો આ લીધે ચમડા રખડવા ગયો, હોત હોત ટાળવો હવે ઘેર નહીં આવે.
એટલે હું શું કહું, થોડાક પૈસા જોવું છે હોય.
હા પૈસા જોયું છે
પછી એક વાત તમને કરવી છે મારે,
પણ કેવી કહો તો ખરી મને.
પછી વાત કરું છું.
અચ્છા પૈસા તારું કરવા તમારે?
મારે ડૂસી લાવી છે દાગીના મારા ઘણા બાર.
એટલે એ સગના હાથો જોતો ખરી. હવે ડોશી વાપરી હોય ને એટલે આ મગના ભાઈ હવે આપણે ડોશીની જરૂર ના હોય.
એટલે એટલે તૈયાર છે આ બહાદુર હોય.
આ બા હાથું તૈયાર છે એમ.
એટલે ચોક તમે ડોસી લાવશો ને બારમું ના કરવું પડે એવી હોર રાખજો પાછી. હોય ને કે અત્યારે ખોખું કાઢવા તો હવે મસ્તું હોય.
એટલે પણ તું થોડોક ચૂપ ચૂપ બોલ.
શું શું અમે તો એવું દેખાય છે પણ
અને મો મો હું કહું છું પૈસા એટલે કોઈ ગજીઓ ભરીને લાવવાની છે કે હું મને બેઠેલી છે કે છે કેમ કે મારી એવું છે એમ?
હા ના ના રેડી છે બધું હોય.
અને કેટલું બધું આમ ખર્ચો કેટલો અડેવો છે?
ખર્ચો કોઈ ઘણો ભાઈ પચાસ હજાર જેવું થાય છે. દાગીના લઈ જવાના છે અને તો રૂપિયો હાલવાનો નહીં હોય.
હા એવું છે એમ?
નક્કી એવું લાગે છે કે ખોખું કાઢતું હોય એવું નહીં.
ના ના એવું અત્યારે ભૈયા ના હોય. હવે કોમ કરો ડોશી લાવવાની હોય તો વળે કંકુ ના થતા વળે આપણે તો ભેગા છો.
તો હું શું કહું, મારે વીસ હજાર રૂપિયા જેવું ખૂટ્યા છે,
અને મુરાદ ખાતરીનું ઘટાઈને બેઠો છે,
હા
ખાલી વીસ હજાર રૂપિયા લેવા આવ્યો.
બરોબર મગના ભાઈ વીસ હજારનું તો કાઠું છે, પણ અત્યારે હું જો તો હમણાં ઘુઘરણી બાકી તો એને કર્યું છે રૂપિયા ચૌદ હજાર એની મને આલ્યા છે.
હા હા બસ.
બસ મારે ચૌદ હજાર અત્યારે હું લઈને આવ્યો છું. અને હા
તો હું શું કહું, તો મને ચૌદ આલો પહેલાં.
ચૌદ હજાર આવશે વળી ફેર અમે તમારે હારે વડે તમે વર થાહો ને અમે હાખાયા થાહો ને અમે અમાર ભાભી છીએ.
પણ પણ મારે શું કોમ છે અત્યારે હું આરે આલું એટલે દાગીના તો આવી ના
હા હા અરે હજી તો ડોશી હોય ને મહિનાની વાર છે નીકળે તો કોઈક આગા પાછું આપણી કરશે.
દેખા જાય.
લ્યો આ ચૌદ હજાર રૂપિયા છે, પૂરેપૂરા ચૌદ હજાર રૂપિયા ઉઘરાણી છે.
ચૌદ છે ને. હા સારું હેડે તો હવે કોઈ હું કોઈ ગણતો નહીં.
એમ નેમ કર કરતી નોટું કાઢી નાખી દીધી છે.
અને હું કહેતો કે ભૂરાની કોઈ તમને વાત કોઈ મળી હતી કે નથી મળી? ભૂરો
અને ભૂલો કહેતો તો જો કે માર કાકો કે પાંચ પાંચ વર્ષથી કે મને વિલાવી છે, પરણાવતા છે ને કે આ અખાત્રીએ મુહૂર્ત જોવરાવું, આ દિવાળીએ જોવરાવું, એ આ વૈશાખ મહિનામાં જોવરાવું, આ બીજી કે અખાત્રી આવી.
હા હા હવે મારી વાત તમે વાપરો. હવે આમાં ભૂરાના વોક નથી કે આમાં મારા વોક નથી.
હા હા
હવે જો મારે એકાએક ભૂરો, મારે કેવો વળે કોઈ સોડિયું બોડિયું નથી.
હોય નહીં.
હવે જો મારે મોમેરું ઊણ આવે તો ભૂરાનું ઊણ પરણાવું, જેઠ મહિનામાં આવે તો જેઠ મહિનામાં પરણાવું.
હા
મારો હિસાબ એ કે આપણે મોમેરું તો લેવું પડે કે.
મોમેરું તો લેવું
લાલસો પહેરી છે તમારામાં.
અલ્યા સગના ની નખે કોક મેણું મને બોલે કે તું એને કોઈ નથી, મોમેરું નથી આવ્યું.
હોય.
હમ
હા શું
હે તારે હવે આપણે ભૂરો ભેગો થાય, ભૂરાને અંદર કહેજો બરો
મોમેરું લેવાની ચીવી લાલચ છે પાડાને.
હા
કે તું હમણાં મહિનો બે મહિના ટકી જા, એ તારા હાળા ઓના થઈ જાય.
હા
અરે આ મારું કેવું મોનો તો ભૂરો પૈડાવો ને કે મોમારાની લાલચમાં રહો તો ભૂરો ઓઢો રહે, ઉંમર જતી રહે તો બાયડી નહીં આલે પાછું.
ના ના વળી આ મહિના વળી આપણે પૈણે નાખો આપણે.
હું કેવું કરું એ
હો
હા લ્યો હાલો તો અમે હોદના આવો પાછા.
હો.
હા જો તાર હો.
હા મિત્રો, અમારી Daghav digital ચેનલને સપોર્ટ કરો.
મિત્રો, અમારા કોમેડી વિડીયોને ફૂલ સપોર્ટ કરો ને વધુમાં શેર કરો મિત્રો.
જય માતાજી મિત્રો, મારી બહેની શોગન, અમારી નવ દુર્ગા ડિજિટલને તમે બહુ સપોર્ટ કરો અને વધુમાં વધુ શેર કરો અને મિત્રો ઘંટડી દબાવવાનું તો ના ભૂલતા. જય માતાજી.
આ મારું Daghav digital આ સતરાલા.